આજે તો બપોર પછી વાડીએ ખાડા ગારવાનું કામ ઉપાડી લીધું મિત્રો. જય વછરાજ મિત્રો અને ગુડ આફ્ટરનૂન. બપોરના વાગ્યા છે 3:30 અને આપણે નીકળી ગયા છીએ વાડીએ. પહોંચી ગયા વાડીએ અને આપણે આજે ખેતરમાં ખાડા ગારવાના છે. નીકળી ગયા ખેતરમાં, પછી શું બીજું લઈ લીધું કોઈસું વાટકા અને ખાડા ગારવા નીકળી ગયા વાડીએ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
એક ખાડો કમ્પ્લીટ થઈ ગયો અને ભાઈબંધ કાઢે છે હવે એમાંથી ધૂળ. પછી બીજો ખાડો પણ ગારી નાખ્યો અને હવે થઈ ગયા છે બે ખાડા કમ્પ્લીટ આપણા અત્યારે. અને પછી કામ ઉપાડ્યું છે થાંભલી ખોડવાનું. પેલા બે ખાડામાં થાંભલી નાખી દઈએ. હવે બે થાંભલી ખોડી દીધી અને હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. તો હાલો હવે નીકળશું આપણે ઘર સાઈડ. એટલે આપણે સીધું ભાગવાનું જ છે. હાલો આ ભાઈ જો કામ નહીં થાય ઓ ભાઈ, બંધ રહે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
કારણ કે વાગી ગયા છે 7:30 અને હવે સીધા જવાનું છે ઘરે. મિની વ્લોગ પૂરો અને આ વિડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કહીજો. ન મળીશું નવા મિની વ્લોગમાં. તો બધાને બાય બાય અને જય વછરાજ.